સુરેન્દ્રનગરના થાન અને મુળી પંથકમાંથી ચારસોથી વધુ કાર્બોસિલના કુવા અને ખનીજ ચોરી ઝડપાઈ. થાન અને મુળી પંથકમાંથી ગેરકાયદેસર કાર્બોસિલના ચારસોથી વધુ કુવા અને ખનીજ ચોરીની ઝડપી પાડવામાં આવી છે. આ કાર્યવાહી સાથે અનેક ખનીજ ચોરીના કેસ ખુલાસા થયા છે અને અનેક ખનીજ ચોરો પાસેથી લગભગ ત્રણસો કરોડ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. પોલીસ અને સંબંધિત તંત્રની કડી તપાસમાં આ ગેરકાયદેસર કારોબારનો પર્દાફાશ થયો હતો. ખનીજના વિવિધ પ્રકારના કુવા અને ખાણોને ગેરકાયદેસર રીતે ખનન કરીને વેચાણ કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવને લઈને વિસ્તૃત તપાસ ચાલુ છે. આ ઘટનાથી ખનિજ સંસાધનોનું કડક નુકસાન થયું છે અને સ્થાનિક પર્યાવરણ પર પણ અસર પડી છે. તંત્રએ આ કૌભાંડને અટકાવવા માટે સંભાળ અને નિયમન માટે પગલાં વધાર્યા છે. ખનિજ વિધાન હેઠળ આ ગુનાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ મામલે પોલીસ અને સરકારી તંત્ર દ્વારા વધુ ગુના માટે તપાસ અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકો દ્વારા પણ આ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જાગૃતિ ફેલાવવાની માંગ કરવામાં આવી છે.
ત્રણસો ને સિત્તોતેર ખેડૂતો એટલે કે માલિકોની જમીનો ઉપર જે ગેરકાયદેસર ખા કાર્બોસેલનું ખનન થતું હતું, ત્રણસો ને સિત્તોતેર અને ચારસો ને એકત્રીસ સર્વે નંબરોની અંદર જુદા જુદા ખેડૂતોને આ નોટિસ આપવામાં આવી છે અને જેનો જે રકમ થાય છે એ ત્રણસો કરોડ અને સોળ લાખ રૂપિયા થાય છે અને વસૂલાતની કામગીરી ચાલુ કરી દીધી છે. હવે તાત્કાલિક અસરથી આ જમીનોની અંદર બોજો દાખલ કરવામાં આવશે. જો જલ્દી એક મહિનાની સમયની અંદર જો નહીં ભરે તો અમે તાત્કાલિક એમાં બોજો પણ દાખલ કરી દેવાના છે. એ જંગમ મિલકતોની સાથે સાથે સ્થાવર મિલકતોની જે પણ ઉપલબ્ધ છે એ તમામની હરાજી કરવામાં આવશે.